મિત્રો, આપણે બનાવી છે એક નવી યુટ્યુબ ચેનલ. હવે તમે વિચારતા હશો કે રમેશભાઈ, તમારી પાસે ઓલરેડી પહેલેથી 3 ચેનલ તો છે જ, એમાં પણ હું વિડીયો અપલોડ કરી શકતો નથી. પણ આજે મેં ચેનલ બનાવી છે, તમે જોઈ લો. તો આ ચેનલ મેં કેમ બનાવી છે, કયા કારણે બનાવી છે મિત્રો, અને એની અંદર હું કઈ ટાઈપના વિડીયો અપલોડ કરું છું એ પણ તમારે જાણવું હોય ને તો આ વિડીયો તમે જુઓ મિત્રો. એની અંદર મેં કઈ ટાઈપના વિડીયો અપલોડ કરેલા છે, એની અંદર બધા વિડીયોના વ્યૂઝ પણ મિત્રો ખાસ તમે ચેક કરી લો. અહીંયા જો તમારી સામે બધા વિડીયો લાવું છું મિત્રો, ખાસ જોઈ લો, બધા વિડીયો મારા જ છે મિત્રો, જોઈ લો અહીંયા. અને આ એક નવી ચેનલની મેં શરૂઆત કરી છે, જોઈ લો અહીંયા, ખાસ જોઈ લો ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ. તો આ ચેનલ મિત્રો જોઈ લો મેં કેમ બનાવી છે અને એની અંદર મિત્રો જે મેં શરૂઆતની પહેલી વિડીયો અપલોડ કરી એ મિત્રો એના 3 અઠવાડિયા થયા છે, જોઈ લો. અને એના વ્યૂઝ કેટલા આવેલા છે, 756 પહેલી જ વિડીયોના. બીજા નંબરની વિડીયો છે મિત્રો 3 અઠવાડિયા પહેલાં 428 અને ત્રીજા નંબરની વિડીયો છે મિત્રો 74, 108, 50, 23, 13, 27, 59, 20, 39, 79, 65, 50, 47, 77, 245 એક દિવસ પહેલાંનો વિડીયો. અને ગઈકાલનો વિડીયો છે 133 અને અત્યારનો વિડીયો છે મિત્રો 46 મિનિટ પહેલાં 11 વ્યૂઝ. હવે મિત્રો એના ઉપરથી તમને એ ખબર પડશે કે યુટ્યુબની અંદર મેં આ ચેનલ બનાવી છે, તો આ ચેનલ હું તમને છે ને મોનોટાઈઝ કરીને દેખાડીશ. મારી પાસે ઓલરેડી 3 ચેનલ છે જ, મારી પાસે 3 ચેનલ છે, મારી પાસે ટાઈમ નથી, પણ આ ચેનલની અંદર હું કઈ રીતનો સમય આપું છું આ ચેનલને મોનોટાઈઝ કરવા માટે, એના ઉપરથી તમને એ મોટિવેશન મળશે કે રમેશભાઈએ આ ચેનલની અંદર કેટલો સમય આપ્યો છે અને ક્યારે આ ચેનલ મોનોટાઈઝ થાય છે. આ ચેનલ હું તમને મોનોટાઈઝ કરીને દેખાડીશ, ભલે મારી પાસે 3 ચેનલ છે. અને આ ચેનલ એવી છે કે આજ સુધી મેં જે પણ મારા વિડીયોની અંદર છે ને મારી રિયલ લાઈફ, યુટ્યુબ મોટિવેશન, યુટ્યુબમાં કઈ રીતના વિડીયો બનાવવાના, યુટ્યુબમાં કઈ કેટેગરીમાં વિડીયો બનાવવા, કઈ રીતે વિડીયો શૂટ કરવા, કઈ રીતે એનું એડિટિંગ કરવું, એની બધી માહિતી એમાં પણ આપું છું. પણ કહેવાનો મતલબ કે ખેતીવાડીની સાથે સાથે, કારણ કે રિયલ લાઈફ મતલબ જે આપણે જેવી રીતે જિંદગી આપણા ખેતરોમાં જે પણ આપણે કામ કરી રહ્યા છે એ ટાઈપ. અત્યારે હું તમારી સામે વિડીયો અત્યારે બેઠો છું, મતલબ એક જ આપણું લોકેશન, પણ એ વિડીયો આખા અલગ છે. કારણ કે એ વિડીયો એવા છે કે જ્યાં વાડીની અંદર હું ફરતો હોય, કોઈ કામ કરતો હોય, ગામમાં ગયો હોય, કોઈ પણ જગ્યાએથી હું શૂટિંગ અહીંયા વિડીયો બનાવે, કોઈ મંદિર હોય છે, કોઈ દર્શન કરવા ગયો હોય તો પણ એની અંદર મારા વિડીયો આવે છે. હવે આ વિડીયોને ચેનલને બનાવી થઈ છે 3 અઠવાડિયા મિત્રો સમય થયો છે અને એની અંદર મેં વિડીયો અપલોડ કર્યા છે 19. એટલે મિત્રો 3 અઠવાડિયા એટલે 19, મતલબ મેં અહીંયા ચેનલ બનાવે 3 અઠવાડિયા થયા છે, 19 વિડીયો અપલોડ કરી છે. તો તમે ખુદ વિચારી લેજો કે આની અંદર ચેનલ બનાવે કેટલો સમય થયો છે. 3 અઠવાડિયા 20 વિડીયો અપલોડ કરી છે. 3 અઠવાડિયા એટલે મિત્રો ગણી લો તમે 8 તારીખ 24 દિવસ એક વાત છે થાય છે, તો અહીંયા મેં 20 વિડીયો તો ઓલરેડી અપલોડ કરી જ દીધી છે. હવે તમારે ખુદને મિત્રો વિચારવાનું છે કે તમે યુટ્યુબની અંદર ચેનલ બનાવો છો તો અત્યારે અહીંયા 24 દિવસની અંદર મેં 20 વિડીયો અપલોડ કર્યા છે, તો તમે તમારી ચેનલની અંદર કેટલા વિડીયો અપલોડ કરો છો? મેન પોઈન્ટ અહીંયા છે મિત્રો, લોકો વ્યૂઝ ઉપર ધ્યાન આપે છે. આજે વિડીયો અપલોડ કર્યો ને તો એને ઘડી ઘડી આવી રીતે જઈને મિત્રો છે ને ચેક કરે વ્યૂઝ આવ્યા છે કે નહીં, કલાક પછી જાય, વળી પાછા ચેક કરે વિડીયો ચાલ્યો છે કે નહીં. મિત્રો, એ સમય નથી આપવાનો, તમારે ખાલી સમય પ્રમાણે વિડીયો બનાવી દેવાનો છે. આજે તમે વિડીયો મૂકી છે, આજ 12 વાગ્યાની વિડીયો તમે યુટ્યુબમાં અપલોડ કરી દીધી છે, તો એ વિડીયોને આપણે ભૂલી જવાનું છે. એની અંદર વ્યૂઝ આવે છે કે નહીં એમાં ધ્યાન આપવાનું નથી. આવતીકાલે 12 વાગે વિડીયો તમારી તૈયાર હોવી જોઈએ. તમે 12 વાગ્યા સુધી જો વિડીયો તૈયાર નથી કરી શકતા તો યુટ્યુબની અંદર મિત્રો તમે ક્યારે પણ આગળ વધવાના નથી, કારણ કે તમે ઘડી ઘડી અહીં જોવા જાઓ છો વ્યૂઝ આવ્યા છે કે નથી આવ્યા, કોઈની કોમેન્ટ આવી છે કે નથી આવી, કોમેન્ટનો રિપ્લાય. મિત્રો, બધું તમારે છે ને નાઇટમાં જ્યારે આપણે ફ્રી થઈએ ને ત્યારે વિડીયો જોવાનું, કોઈની કોમેન્ટ આવી હોય તો એનો રિપ્લાય આપો, લાઇક કોની આવેલી છે બધું તમે ચેક કરો. પણ કહેવાનો મતલબ કે વિડીયો અપલોડ કર્યા પછી આવતીકાલની આપણે વિડીયો કઈ બનાવવાની છે એ મહત્ત્વની વાત છે. મિત્રો, મારી પાસે કોઈ પણ ટોપિક, તમને ખબર છે 3 ચેનલ, મારી પાસે 2 ચેનલની અંદર એક મોટિવેશન શોર્ટ વિડીયો ચડાવું છું, એક આપણી ચેનલ મેન અને બીજી છે ટેકનિકલ ઇન્ડિયા. એની અંદર હું એસટી બસના વિડીયો બનાવું છું, ટાઈમ મળે તો બનાવશું. અત્યારે હાલની અંદર ડાઉન થઈ ગઈ છે, કારણ કે જે એપની અંદર હું વિડીયો બનાવતો એ એપ બંધ થઈ ગઈ છે. યુટ્યુબની અંદર પણ કન્ટેન્ટ પકડે છે. કન્ટેન્ટ એટલે જે એપની અંદર હું વિડીયો બનાવતો એ એપ જ બંધ થઈ ગઈ, એટલે મેં બીજી એપથી વિડીયો બનાવ્યો તો એ વિડીયો મારા ડાઉન થઈ ગયા. એટલે મિત્રો આ મેન પોઈન્ટ. આવી ચેનલ એવી છે કે જેની અંદર હું ખેતીવાડીની સાથે સાથે ટોટલ વિડીયો બનાવીશ. અહીંયા 19 વિડીયો મેં અપલોડ કર્યા છે અને 97 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. મતલબ તમારો ખૂબ ખૂબ આભાર. જેની અંદર મેં યુટ્યુબ મોટિવેશનને લગતા જ વિડીયો બનાવ્યા છે અને આ ચેનલ હું તમારી સામે મોનોટાઈઝ કરીને દેખાડીશ. મિત્રો, આ એટલા માટે બનાવી છે કે તમે લોકો ડેલી વિચારતા હો કયું કન્ટેન્ટ બનાવું, શું બનાવું. આ મારી રિયલ લાઈફની વિડીયો છે મિત્રો. એની અંદર હું 10, 11, 12, 13, 14, 15 કોઈ નક્કી જ નથી હોતું કેટલી મિનિટની વિડીયો બનાવી, બરોબર છે. પણ મારું એક સાહસ છે, તમને દેખાડવું છે કે એ ચેનલ પર મારે મોનોટાઈઝ કરીને તમને દેખાડવાની છે. હવે તમારે નક્કી કરવાનું છે કે યુટ્યુબની અંદર હું કેટલો સમય આપું છું, કઈ રીતે એ ચેનલને મોનોટાઈઝ કરું છું અને ક્યારે થશે એનું તો મને પણ નક્કી નથી. પણ હા, મારી મહેનત એની અંદર કેટલી છે ને એ જ તમારે જોવાની છે. પછી તમારે જોવાનું છે કે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર કેટલી મહેનત કરો છો, કેટલો સમય આપો છો અને તમારી ચેનલની અંદર તમે કઈ ટાઈપના વિડીયો અપલોડ કરો છો. કોઈ પણ વિડીયો મિત્રો અપલોડ કરતા હોય એની અંદર કોઈ પણ આપણી શરમ ના હોય. આપણે જે પણ આપણું કામ કરતા હોય, આપણી પાસે નોલેજ છે. મેં તમને વાત કરી કે તમને એડિટિંગ આવડે છે તો એડિટિંગને બનાવો, કોઈ ડ્રાઇવિંગ કરો છો ડ્રાઇવિંગને બનાવો. એની અંદર મેં બધી માહિતી આપેલી છે. કોઈ પણ રેસિપીના વિડીયો બનાવવા માગતું હોય, કોઈ પરિવારની પ્રોબ્લેમ હોય, કોઈ માન મર્યાદા મિત્રો પ્રોબ્લેમ આડી આવતી હોય, કોઈ મહિલાઓ વિડીયો બનાવવા માગતી હોય તો એ ચેનલની અંદર હું દરેક મોટિવેશન તમને આપીશ કે કઈ મતલબ મહિલાઓને કઈ ટાઈપના વિડીયો બનાવવા જેથી આપણી પરિવારની અંદર પ્રોબ્લેમ ના થાય. બીજા નંબર તમે ફેસ ના દેખાડો, બધી માહિતીના વિડીયો આપણે આ ચેનલની અંદર અપલોડ કરવાના છે.
હવે વિચારી લેજો. અને એનું જે ડિસ્ક્રિપ્શનની અંદર મેં ઘણી બધી માહિતી લખી છે, એકવાર ફોલો કરજો તમે, ભલે વિડીયો ના જુઓ તો કાંઈ નહીં, મેં એની કેવી માહિતી લખી છે અને પછી કોમેન્ટ કરજો એ ચેનલને. અને આપણે એ ચેનલને મોનોટાઈઝ કરીને દેખાડવાની છે, યાદ રાખજો મિત્રો. ભલે આપણે તમને ખાલી દેખાડી છે, હું તમને એવું નથી કહેતો કે તમે એ ચેનલને જોવા જજો, તમારી ઈચ્છા હોય તો જ, પણ એની અંદર પણ હું મોટિવેશનના જ વિડીયો બનાવશું, પણ એ ચેનલને હું તમારી સામે મોનોટાઈઝ કરીને દેખાડીશ. મિત્રો, નેક્સ્ટ વિડીયો પણ આપણે જ્યારે પણ આવશે ને ત્યારે એના વિશે પણ બનાવીશું, કેટલા સબસ્ક્રાઈબ થયા છે, એની અંદર કેટલા વ્યૂઝ આવે છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.